હેલો મિત્રો, અમે અમારા ફાર્મ હાઉસમાં આવી ગયા છીએ. દેખો અમારું ફાર્મ હાઉસ. અમે અમારા ફાર્મ હાઉસની અંદર આવી ગયા છીએ. આજ બીજો રવિવાર છે. દેખો અમારા ફાર્મ હાઉસની અંદર મિત્રો બહુ લીલી હરિયાળી છે. આ ગૌ આવેલા છે. દેખો મિત્રો, બેસ્ટ ગૌ છે, ઓર્ગેનિક ગૌ છે. આ ગૌ ઓર્ગેનિક ગૌ છે, બિલકુલ ખાતર વગરના. દેખો મિત્રો, ચાતરા ગામની અંદર પહેલીવાર મલ્ચિંગ પદ્ધતિથી બેસ્ટ ઓર્ગેનાઇઝ ચોળી અને ભીંડાનું વાવેતર કરેલ છે અને સાથે સાથે જામફળીનું પણ વાવેતર કરેલ છે. અને આ સાલની જામફળી છે. ખાલી ત્રણ મહિનાના વિકાસ જુઓ જામફળીનો. અને જામફળીની વચ્ચે જે જગ્યા રાખવામાં આવી છે તે જગ્યાની અંદર મલ્ચિંગ પદ્ધતિથી ગવાર, આપણે ચોળી અને ભીંડાનું વાવેતર કરેલ છે. તમને લાઈવ બતાવું. અને આ વિકાસશીલ ખેડૂત એટલે કે માળી જીવરાજભાઈ કાજાભાઈના ખેતરમાં છે. અને જીવરાજભાઈની એવો વિચાર પણ આવ્યો કે જામફળી વાવેલી છે, જામફળી વાવેલના વચ્ચેના ભાગમાં જો આ રીતે પદ્ધતિથી ઓર્ગેનાઇઝ ખેતી કરી અને ચોળી અને ભીંડાનું વાવેતર કરેલ છે. આપણે આગળ જતા જીવરાજભાઈને મળીશું કે તમે દરેક ખેડૂતને શું કહેવા માગો છો અને બીજી બીજું અનાજ વાવો એના કરતાં આવી રીતે ખેતી કરો તો ખેડૂતને મખમલ પાક પણ મળે છે, સારી આવક મળે છે અને રોકડીયો પાક કહેવાય. અને જો આ રીતે વાવેતર કરવામાં માળી માળી તો બધી રીતે પદ્ધતિ સમજતા જ હોય, એટલે બીજા સમાજને પણ આ જીવરાજભાઈ માળી વિશે આપણે પૂછીએ કે તમે શું બીજા ખેડૂતને કહેવા માગો છો. આપણે આપણી સાથે જીવરાજભાઈ જોડાઈ ગયા છે અને જીવરાજભાઈને પૂછીએ કે તમે ચાતરા ગામના ખેડૂતોને જે શાકભાજી અને ઓર્ગેનાઇઝ ખેતી ના કરતા હોય અને એ ખેડૂતોને તમે શું સંદેશો આપવા માગો છો? આ આ જીવરાજભાઈ માળી છે. જીવરાજભાઈ, તમને આ પદ્ધતિ અને કેટલા ટાઈમથી તમને મગજમાં એવું આવ્યું કે આ રીતે આપણે ખેતરમાં પાક વાવીશું તો પાક સારો અને સારી આવક મેળવીશું?
મારે બાબરની અંદર ઇલેક્ટ્રિકની દુકાન હતી અને એ દુકાનની અંદર મને કોઈ પરવળે એવો નફો બેસતો નહોતો, જેથી મને મળતો મળતર થતી નહોતી. તેથી મેં દુકાનને વિદાય આપી અને હું ખેતીમાં લાગ્યો. ખેતીમાં લાગ્યો એટલે પહેલાં મેં મારી જ્યારે દુકાન ચાલુ હતી ત્યારે મેં જામફળી એક વાયેલ હતી પચાસ, એની અંદર મેં ઉછેરી હતી અને એની અંદર મને સારું લાગ્યું. પછી જામફળીની અંદર મેં દુકાન બંધ કર્યા પછી મરચાંની ખેતી કરી, જેની અંદર હાલમાં મોજૂદ મરચાં ઊભા છે અને બંને બાજુ જામફળી છે. પછી મેં આ સાલ એ જામફળીમાં મને સારું લાગ્યું એટલે મેં આ સાલ નવા રોપા ત્રણસો જામફળીના બીજા લગાયા છે. પચાસેક હતા, આ નવા છોડ જોઈ શકો છો આપ. એની વચ્ચે બે જે જગ્યા હતી એની અંદર મેં ચોળી અને ભીંડાનું વાવેતર કરેલું છે, ગવાર અને ચોળીનું પણ વાવેતર કરેલું છે અને મલ્ચિંગ પદ્ધતિથી કર્યું છે. જેથી મલ્ચિંગ પદ્ધતિની અંદર એક ફાયદો છે કે એક નીંદણનો મોટો ફાયદો છે કે નીંદણ થતું નથી, જેથી જે તે તત્વો જે હોય છે તે દરેક પાકને સીધા મળે છે પોષણ.
જ્યારે જીવરાજભાઈ, તમે પહેલા વખતમાં જે જ્યારે જામફળી વાવી ત્યારે તમારી પાસે પાણીની સગવડ હતી?
ના, મારી પાસે પાણીની સગવડ નથી, પણ મારે જે પંચાયતનું એક નાનું ચકલું હતું અને પાણી આવતું એની અંદરથી હું બચાવતો ને હોજ ભરતો એક, એને એ હોજની અંદરથી હું ખાલી સામાન્ય લોટા લોટાથી પાણીથી મેં પચાસ જામફળીને ઉછેરી હતી અને એ હાલમાં મોજૂદ છે.
આ જામફળી તમે જીવરાજભાઈ વાવી એ કેવી બજારમાં વેચાણ કરેલું ખરી?
હા, મેં વેચાણ કરેલું છે, આ સાલ કરેલું છે.
અને જામફળીના પાકમાં કેટલા વર્ષે પાક અને ફળ આવવાનું ચાલુ થઈ જાય છે?
આ જામફળી મારી અઢી વર્ષની જ છે અને એને એ પહેલાં જ વર્ષથી જામફળ મેં આ સાલ વાવી છે, એને પણ ફળ આવવાની તૈયારી થઈ ગઈ છે, પણ હું ફળ આવવા દેતો નથી કારણ કે છોડનો વિકાસ થાય નહીં એના માટે, જેથી ફળ આવે છે પણ તોડી દઉં છું. અને હાલમાં તમે જોઈ શકો છો ફળ લાગેલા છે અને તોડી દઈએ છીએ, જેથી એનો વિકાસ થાય, છોડ મજબૂત બને અને આપણને સારી પેદાશ આપે.
અને જીવરાજભાઈ, મારે બીજો એક છેલ્લો પ્રશ્ન કેવો છે કે તમે ચાતરાના ખેડૂતોને શું કહેવા માગો છો કે કે આ રીતે તમે ખેતી કરશો તો તમને સારું ઉત્પાદન મળશે ખેતરમાંથી અને સારો પાક પણ મળી શકશે?
હું ખેડૂતોને એ કહેવા માગું છું કે આપણે આવી રીતે જો ખેતી કરીશું તો આની અંદર આપણો ઘણો બચાવ છે. તમે મલ્ચિંગ કરો એટલે એક તો મજૂરી તમારી બચી જાય છે નીંદણની, પછી નીંદણ માટેની જે ઝેરી દવાઓ આવે છે એ નાખવાની થતી નથી જમીનમાં, જેથી જમીનને નુકસાન થતું નથી. પછી કોઈ પણ એના માટે જે તે ખાતર બીજું ત્રીજું જે ઓર્ગેનિક વસ્તુ વાપરવામાં આવે છે, જે ગાય આધારિત, જેની અંદરથી એ પણ તમે ટપક પદ્ધતિથી આપી શકો છો. અને ટપક પદ્ધતિથી તમે એને પૂરતું માપસરનું જેને પાણી આપી શકો છો, તેથી તમારી જમીનને વધારે પડતું પાણી નથી થતું અને જમીનને કોઈ રાસાયણિક કૃત્રિમ ખાતરો આપવા પડતા નથી અને દરેક પાક સારો થાય છે. એવું હું ખેડૂતોને દરેકને કહું છું કે આ પદ્ધતિથી તમે ખેતી કરો અને સો ટકા આની અંદર સારું છે.
આભાર જીવરાજભાઈ તમારો, તમે અમારી સાથે જોડાણા. હવે મિત્રો તમને હું બતાવવા માગું છું કે જે આ સાલ જામફળ વાવેલા છે, તમે નજરે બતાવું, ત્રણ ત્રણ ચાર મહિના પહેલાં વાવેલા છે, તેને પણ ફળ આવવાની ફળ આવે છે. પણ એ જીવરાજભાઈ એવું કહેવા માગે છે કે ફળને બેસવા નથી દેતા, એટલે વિકાસ ના અટકે એના માટે. તો તમે પણ મિત્રો આ રીતે ખેતરની અંદર સારી રીતે ફળ ફૂલ વાવો અને સારી રીતે ઉત્પાદન મેળવો.
આપ જોઈ શકો છો આ સાલની જ આ જામફળી છે, એને જો ફળ વળ બેસે છે, ફૂલ ફળ બેસે છે, આપ જોઈ શકો છો, ઝૂમ કરો, બેસે છે, ફૂલ ફળ બહુ બેસે છે આ સાલની છે. પણ આને અમે તોડી નાખીએ છીએ જેથી છોડનો વિકાસ સારો થાય, છોડ મજબૂત બને, એનાથી આપણને સારું બેનિફિટ બે પાછળમાં. ને આ મારા મરચાં છે, આ જામફળીની
મિત્રો આ જામફળની અંદર પણ મરચાં પણ વાવેલા છે અને મરચાંમાં ઓર્ગેનિક મરચાં છે અને ભાભર શહેરની અંદર સારી રીતે મરચાંના ભાવ પણ મળી રહ્યા છે, જીવરાજભાઈ એવું કહે છે. અને મરચાંનો વિકાસ તમે જુઓ, ઓછામાં ઓછો પાંચ ફૂટની, સાડા ચાર પાંચ ફૂટની હાઇટ છે મરચાંની. જુઓ આ છ ફૂટ જેવી હાઇટ છે.
છ ફૂટ.
જીવરાજભાઈથી પણ ઊંચા મરચાં થઈ ગયા છે અને બિલકુલ ઓર્ગેનાઇઝ, બિલકુલ ખાતર નહીં અને બધું ગાય એક પોતે પણ એક ગાયની પશુપાલનમાં એક ગાય પાળે છે અને પોતે ગાય માતાને માતા માને છે. દૂધ દૂધ ઘી દહીં બધું ગાયનું ખાય છે અને જે ગાયના મળમૂત્રમાંથી આ મરચાંની અંદર દવા તરીકે ઉપયોગ કરે છે. અને જુઓ મરચાંનો સારી રીતે વિકાસ પણ સારી રીતે થાય છે. અને મરચાંનું તમે દેખો, બેસ્ટ મરચાં છે, ઓર્ગેનાઇઝ મરચાં છે, બિલકુલ ઓર્ગેનાઇઝ. ભાભર શહેરની અંદર જીવરાજભાઈ વેચે છે. બીજું આગળ આપણે જીવરાજભાઈ પૂછીએ.
આ મરચાંની હાઈટ તમે જોઈ શકો છો. લોકો કહે છે કે મરચાં થતા નથી, પણ મરચાં થાય છે. મારી હાઈટ સાડા પાંચ ફૂટની છે અને આ મારી હાઈટથી પણ ઊંચો મરચાં છે, આપ જોઈ શકો છો. અને બહુ સારું મરચું પણ આવે છે.
Thank you Jivrajbhai, તમે અમારી ચેનલની મુલાકાત કરવા બદલ ખૂબ ખૂબ આભાર. જો આ રીતે જ બધા ખેડૂતો પાકનું વાવેતર કરશો તો સારી રીતે પણ પૈસા અને ટાઈમ અને વ્યવસ્થિત રીતે બધા કમાઈ શકો છો. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.